નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GKમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા અથવા ઘણા વિદ્યાર્થી ભાઈ બહેનો તલાટીની પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા, તો તલાટીની પરીક્ષાની તારીખને લઈને એક મહત્વની અપડેટ આવી ચૂકેલી છે. તલાટીની પરીક્ષા ક્યારે લેવાશે, કોલ લેટર ક્યારે નીકળશે, તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો જોઈએ વિદ્યાર્થી ભાઈ બહેનો, તલાટીની પરીક્ષા કઈ તારીખે લેવાશે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, જે રીતના તમે જોઈ રહ્યા છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો એક નંબરની જે છે બે હજાર પચીસ છવ્વીસ મહેસૂલ તલાટીની જે ભરતી, તેની પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબતે છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગાંધીનગર દ્વારા ત્રેવીસ પાંચ બે હજાર પચીસના દિવસે વિદ્યાર્થી ભાઈ બહેનો મહેસૂલ વિભાગ હસ્તક મહેસૂલ તલાટીની કુલ બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટે જાહેરાત ક્રમાંક જે ત્રણસો એક જે છે બે હજાર પચીસ છવ્વીસ મંડળની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું, જેની પ્રાથમિક પરીક્ષા આયોજનની વિગત નીચે મુજબ છે, જેને સંબંધિત ઉમેદવારે નોંધ લેવી. તો તેમની પ્રાથમિક કસોટી એટલે કે તલાટીની જે પરીક્ષા છે ઓએમઆર બેઝ પદ્ધતિની છે, તેમની પરીક્ષા વિદ્યાર્થી ભાઈ બહેનો ચૌદ નવ બે હજાર પચીસના દિવસે લેવાશે. પરીક્ષાનો સમય છે બપોરે બેથી પાંચ કલાકે આ પરીક્ષા યોજાશે. કુલ બસો માર્કની પેપર રહેશે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, આના કોલ લેટર એક અઠવાડિયું અગાઉ અઠવાડિયું વિદ્યાર્થી ભાઈ બહેનો અગાઉ ડિક્લેર થાય છે. તો સાત તારીખથી પાંચથી સાત તારીખ વચ્ચે આના તલા કોલ લેટર પણ ડિક્લેર થઈ જશે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો, એક તલાટીની પરીક્ષાની જે તારીખ છે એ ટેન્ટેટિવ તારીખ આપણે એમ કહી શકીએ કે એ તારીખે જ પરીક્ષા લેવાશે. ચૌદ નવ બે હજાર પચીસના દિવસે વિદ્યાર્થી ભાઈ બહેનો પરીક્ષા લેવાશે. તેને અગાઉ એક અઠવાડિયું અગાઉ વિદ્યાર્થી ભાઈ બહેનો કોલ લેટર ઇસ્યુ થઈ શકે છે. તો આ રીતના એક મહત્વની અપડેટ હતી જે આપના સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં વધુ શેર કરજો. ધન્યવાદ.